ઇન્ટાસ ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા ભાવનગર સરટી હોસ્પિટલની બ્લડ બેંકને ફાળવવામાં આવેલ બ્લડ ડોનેશન વાનનો લોકાર્પણ કાર્યક્રમ સરકારી મેડિકલ કોલેજ ખાતે યોજાયો. ઇન્ટાસ ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા ભાવનગર સરટી હોસ્પિટલની બ્લડ બેંકને બ્લડ ડોનેશન વાન ફાળવવામાં આવી છે, જે બ્લડ ડોનેશન વાનના લોકાર્પણના કાર્યક્રમનું આયોજન સરકારી મેડિકલ કોલેજ ખાતે કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ કાર્યક્રમ પ્રસંગે મેયર ભરતભાઈ બારડ, સાંસદ ભારતીબેન શિયાળ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં બ્લડ ડોનેશન વાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બ્લડ બેંકના ડોક્ટર પ્રજ્ઞેશભાઈ શાહે દાતાશ્રીઓ અને મહાનુભાવોનો આભાર વ્યક્ત કર્યો હતો.
જય શ્રી રામ. સર તખ્તસિંહજી હોસ્પિટલ. જય શ્રી રામ. સર તખ્તસિંહજી હોસ્પિટલ. રજનીશભાઈ બક્ષીને મોમેન્ટો આપી અને તેમનું અભિવાદન કરે. હાજર સૌ મહાનુભાવોનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. માનનીય સાંસદ શ્રીમતી ભારતીબેન શિયાળ, સાંસદ શ્રી ભાવનગર બોટાદ.
હું doctor Pragnesh Shah, in charge blood bank, Sir T General Hospital, Bhavnagar. આજ રોજ તારીખ પચીસ જાન્યુઆરીના રોજ આપણને ઇન્ટાસ ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા ભેટ રૂપમાં મળેલ બ્લડ આઈસર બસનું માનનીય સાંસદ સભ્ય સાંસદ શ્રી ભારતીબેન શિયાળના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેના કારણે ભાવનગરની જનતાને પણ તેનો લાભ મળશે. આ વાહન બ્લડ ડોનેશન કેમ્પમાં તેમજ અન્ય બ્લડ ડોનેશનને લગતી કામગીરીમાં ઉપયોગમાં આવશે, જેના કારણે બ્લડ ડોનેશનની સંખ્યામાં પણ વધારો થઈ શકે છે, જેથી જનતાને લાભ મળશે. તો આ થકી હું સર્વે મહાનુભાવોનો ખૂબ જ આભારી છું, તેમજ તમામ રક્તદાતાશ્રીઓ કે જેઓ અમને કાયમને માટે સહકાર આપી રહ્યા છે અને બ્લડ ડોનેશન માટે આગળ આવી રહ્યા છે, તે તમામનો હું આ થકી આભાર માનું છું. જય હિન્દ.